લાવ લાવ, આજે તો ગાવલની સાડી સાડીને થાકી ગયો છું, તો આ લીમડાને સાયે આરામ કરું છું. કેમ કે મારો બાપો અહીંયા આવતો જ હશે અને જગાડશે કે દીકરા કેમ સૂઈ રહ્યો છું. તો લાવ અહીંયા આરામ કરું છું.
મારો પેલો ગગલો આજે દેખાતો નથી, ક્યાં મોં ભર્યો છે? દરરોજ તો ગાયો લઈ ક્યારનો વીએ જતો હતો, પણ આજે કંઈ દેખાતો નથી. આ ગાયો રાડો નાખી છે, દીના 10 વાગ્યા છે પણ દેખાતો નથી. ક્યાં ગયો? હું ઓલાવનને તપાસ તો કરું. એટલે અહીંયા તો ઉગાવેલો પાણી રહ્યો છે હજુ. અરે ગગા, એ ગગલા, તારો બાપ છે.
અરે કોણ છે? અરે બાપુ, તમે વાડીએ શું કરો છો?
એટલે બેટા કેમ ઊંઘ્યો છું આજે?
અરે બાપુ, તમે તો જાણો જ છો કે હું ગાવલી સારવા ગયો તો.
એટલે ગાયો કઈ ચાલવા ગયો છો? ગાયો તો બાંધેલી છે.
અરે બાપુ, ગાવલી સારવા ગયો તો ને ગાવલી તમે પેલા મગન કાકાને છૂટી મૂકી દીધી.
એટલે હું જૂઠું બોલે છે?
અરે બાપા, તમારે ખોટું લાગતું હોય તો તમે જઈ આવો.
એટલે કઈ જઈ આવો, ગાયો રાડો નાખે છે ક્યારની.
અરે બાપુ, ભલે ને રાડો નાખે.
એટલે પણ તને આજે હું થયું છે? તું મને સાચે સાચી વાત કર ને.
અરે બાપુ, સાચી વાત કરીશ તો તમે નહીં જાઓ,
ક્યાં લઈ જવું?
તમે માનશો બી નહીં.
અરે ક્યાં નથી માંડ્યો? તારું તારું માન્યું જ છે ને, તું મારે એકલો જ છું.
અરે બાપુ, હું એમ કહું છું તમારી વહુનું વાણું કરી લાવો.
હા, અરે તે તો બુના બારે કરી. એટલે બેટા અત્યારે વણો ના હોય, આ જેઠ મહિને વણો હોય
તો બાપુ જેઠ મહિને ગાય ચલાવવા જઈશ, અત્યારે તો નહીં જાઓ.
એટલે ગાયો ગુજરી જાય. તું આ એટલે આ તો મારે ભૂલકીનો ભારે કરી, હવે શું કરું?
ભલે બાપુ ગુજરી જાય.
આ મારું,
બાપુ, હું કહું છું ને તમે સાંભળો.
હા બોલ, શું કહું છું?
અરે ગાવલડી સારવા નહીં જાવ હો રત્ના બાપા, ગાવલડી સારવા નહીં જાઓ રે લો. એ ગાવલડી સારવા નહીં જાવ હો રત્ના બાપા, ગાવલડી સારવા નહીં જાવ રે લો. એ ગામના રે સોરા મન મેના રે મારે,
શું કે છે?
રત્નાનો દીકરો વાંડો હો રત્ના બાપા, રત્નાનો દીકરો વાંડો રે લો.
એ ગાવલડી સારવા નહીં જાવ હો રત્ના બાપા, ગાવલડી સારવા નહીં જાવ રેલો. અરે બાપુ, મને ગામના સોરા મેણા મારે છે કે રત્નાનો દીકરો વાંધો કહેવાય, એની હારે ન ફરાય.
એટલે એટલે તું કઈ વાળો છે? મેં તને પરણાવ્યો તો છે જ ને.
એટલે બાપુ મને પણ ખબર છે કે તમે મને પરણાવે છે, પણ મારા ગામના દોસ્તારોને તો ખબર નથી ને.
આવું માનશે નહીં હવે. આ એકલો એક છે ને એટલે આને બહુ કહેવાય છે નહીં. તો કઈ કુવા વાળો કરે તો મારે એની મમ્મીને શું જવાબ આલવો? એટલે એની મમ્મીને
અરે બાપુ, એકનો એક છું એટલે તો લારે લડાવું છું.
એટલે આ બાબલા ઉભો રે વડે, તારી હામાં હા હું ના કહું, તારી મમ્મી આવે અને હા કરે તો બરાબર છે, નહીં તો મને એ લેવા મળે. તો હું અમને જ બોલાવું છું. હા, અરે ગગાની માં, એ ગગાની માં, મારી બેટી ક્યાં ગઈ છે આ?
હા તે માને બોલાવો.
હોલો. અરે શું કહો છો ગીગલાના આપા?
અરે બાપલા હાલ નહીં, આવ જરા આવ.
અરે આ રસોડામાં થોડીક આગી બેઠી છું.
અરે આગી નજીક આવી ને, પણ અહીંયા આગી ના બેસીશ, નજીક આવી અહીંયા ઘરે. આ તારું મોટું કામ છે.
અરે મારું શું કામ પડ્યું?
તું આવું તો કહું ને તને, અહીંયા આવું તો કહું ને. હા આવી ખરી. હા હું કહું છું ગગાની માં, આજે
અરે શું કહો છો ટીકલાના આપા?
હું એમ કહું છું, આ ઓલો બગલો છે ને આજકાલ બહુ લાડે ચડી ગયો છે, અને હવે છે ને ગાય ચારવા નથી જતો, અને મને એમ કે છે કે મારું વાણો વારી આવો તો જ ગા ચારવા જવું, ના જવું તો મારે શું કરવું?
અરે ગીગલાના આપા, સાચી વાત છે, મારા ગીગલાને મારી પડી છે, પણ મારી દયા તમને નથી આવતી.
એટલે બાપલા બધા તો બધાની આવડ છે, તો તારે શું કેવું છે? પણ જવું છે?
અરે સાચી વાત છે ગીગલાના આપા, હું કહું તૈયાર છું ગીગલાના વહુનું વાણું વારવા, પણ મારા ત્યાં મુખેથી કહેવાતું નતું તમને.
અરે માં, હું બાપુને કેમનો એ જ સમજાવું છું કે મારી વાવનું આનું કરી લાવો તો મારી માને કામમાં થોડો હાથ બતાવે ને.
હા
અરે સાચી વાત છે ગીગલા, હું તારી બાજુ બોલું છું બેટા.
અને બાપુ કેને માનતા જ નથી.
આ મા દીકરો થઈ ગયા, આપણે શું હાલે? લે કહો, હવે જવું જ પડે ને. આ બે એક થઈ ગયા આપણે. હા હા
અરે ગીગલા ના આપા, એવું નથી, પણ તમે સમજતા નથી. અત્યારે મારે ઘરનું કામકાજ હોય તો વહુ હોય તો મારે અડધું કામ એ કરે નહીં.
હા, હમણાં શેઠવાણી થઈ જવું છે. બેઠે બેઠે પછી પગ ચોરે ને બહુ આવે તો એમ નથી કેતો, પણ આમ હા ચાલો ચાલો, હા જઈએ.
અરે કશો વાંધો
તો તું ગગન એ ગાય ચારવા જાય.
અરે ગીગલા.
હા બોલ લે માં.
અરે તારી વહુનું વાણું વારવા અમે અને તારા આપા બંને જઈએ જઈએ છે અને તું આપણે ગાયોમાં જજે.
અરે માં, હું તમે જાઓ તો ખરા, પણ બાપા તમને મામાના ઘરે ના લઈ જાય.
અરે કશો વાંધો નથી, મામાના ઘરે તો આપણે
મને તો એવું જ લાગે છે કે મામાના ઘરેથી પાછા આવશો તમે.
અરે ના, એ તને ખબર તો છે અત્યારે હા હું પાડું ને એટલે તાર.
જો બાપા ના લઈ જાય ને તો બાપા જોડે જીત કરજે, ઘરે ના લેજે, પછી તો તઈ જાજે, મારી વહુનું વાણું કરીને જ આવજે.
હા
જય ગો.
અરે સાચી વાત છે ગીગલા. અરે શું કહું છું ગીગલા ના આપા, મને ગીગલો કહીને જોશે કે પેલા ઘરેણા તારે અને લેવાના અને મારે વહુનું વાણ વારીને તમે જરૂરથી આવજો.
હા, એટલે બરાબર ને તમે તો વાત કરી નાખી. હવે વાળું વાળો જગ્યાએ ઘરેણાની વાત ચોથી આવી, પણ ચાલો હાલો આપણે હવેના ઘેર જવાનું છે એટલે ઘરેણું તો પહેરવા જ પડે, એ બરાબર છે.
અરે સાચી વાત છે ગીગલાના આપા, ઘરેણા તો અત્યારના લીધેલા હોય તો આપણે ગઢપણમાં કામમાં આવે ને, એટલા માટે તો આપણે ઘરેણા જરૂરથી લેવા જોઈએ.
હા એ જ. હા તો પણ તમારથી હલા છે ને મારી જોડે?
અરે સાચી વાત છે ગીગલાના.
તો ચાલો એકથી બે ભલા. હા જેવો.